તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજનું વેધર એવું છે ને, સવારમાં ક્લાઉડી છે અને સુરતમાં કાલે એટલો વરસાદ પડી ગયો ને તો અમને નથી ખબર, અમે સુરતમાં રહીને કે રહીને તોય કે એટલો બધો વરસાદ પડી ગયો છે. કારણ કે આ વરસાદ એવો છે જ્યાં પડી જાય ને ત્યાં બહુ પડી જાય છે. તો જો આ બાજુ મમ્મી છે ને બપોરની જમવાની તૈયારી કરવા મળ્યા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરે?
આ મકાઈનું શાક કરવું છે,
તો એમ કહેતા હતા ને પરવરનું શાક, ઓલા પરવર શું કહેવાય એને, કંટોલા.
કંટોલા. કંટોલાનું કરવું હતું, પણ હવે રાધિકા આવી છે તો એને મકાઈનું ભાવે છે, મકાઈનું કરી નાખી.
હમ ઈ તો કહેતા ભૂલાઈ ગયું કે રાધિકા છે ને આવી ગઈ છે.
કંટોલા
તો હાલો પેલા છે ને આપણે રાધિકાને મળી, પછી મમ્મીને પૂછી કે કંટોલાનું શાક ક્યારે બનવાનું છે. જો બેન હોય ને તો આવી હોવી જોઈએ. ખાલી કાલે આપણે વિડીયોમાં કીધું ને કોમેન્ટ કરીને કે ઢોસા બનાવવાના છે, આવી જાય. તો મારી બેન છે ને આવી ગઈ છે ને.
એ તો થોડી ઢોસા બનાવવા આવી છું.
તો
સાંજે આપણે જમવાનું જવાનું મામાના ઘરે, મામાની ઘરે જમવા જવાનું સાંજે આપણે, એટલે આવી છું.
ક્યાં? હા, તો હું તો તારા હમણાં વખાણના પુલ બાંધવાનો હતો કે મારી બેન જો આવી હોય, ખાલી કોમેન્ટમાં કીધું ને ત્યાં તો તરત આવી ગઈ ને આમ ને.
તો કાંઈ નહીં, તો પણ
તો ગાઈસ જો આ ઢોસા બનાવવા નથી આવી, જમવા સાંજે જવાનું છે ને એટલે વહી આવી છે.
તો પણ કાંઈ નહીં, એક દિવસ રોકાઈ જાવ, કાલનો દિવસ, કાલ સાંજે બનાવી નાખશું, બીજું હું.
એવું છે.
હમ
તો રાધિકા એમ કહે છે કે એક દી રોકાઈ જવું, તો જોઈ છે રોકાય છે કે નહીં. અને આ બાજુ જો મસ્ત મજાની સણિયા સોળી પહેરી, અત્યારે આ લેડીસોની બધાના ઘરમાં છે ને એક આ જ વસ્તુ હાલતી છે.
હો, ચણિયા ચોળી.
નવરાત્રી આવે છે ને તો સણિયા ચોળી રિપેરિંગ કામ હાલતું હોય છે. પછી ઘડીક થાય ને ત્યાં સણિયો પહેરવા આવે, ઘડીક થાય ત્યાં પાછું ફેરીને પાછું માપ ચેટિંગ બીજું કરશે અને થોડીક વાર થાય ત્યાં જ્વેલરી ખોલશે ને આવું ખોલશે ને. અને આ જેન્ટ્સ લોકોને શું હોય, કાંઈ નહીં, ખાઈ પીને સુઈ જવાનું કા કામે જવાનું. તો
એવું નથી.
હમ તે એવું હમનું સારું ને, પણ તમારે જેન્ટ્સ લોકો કે માથાકૂટ તો નહીં, અમારે જો કેટલું બધું જોવું પડે.
એવું કેમ હોય? અને આ છોકરીઓને શું હોય ખબર, પાંચ સણિયા સોળી બે ત્રણ ઘરની લીધી હોય ને બે ત્રણ ભાડે પહેરીને પાસે એમ કે હું તો રોજે નવી સણિયા સોળી પહેરવાની, પણ તમને બીજાની થઈ જાય એટલે તમે રોજ નવી પહેરો.
પણ હવે સારું. હમ ના ના, હું તો જો કોઈ દી બીજાને લેતી જ નથી, મારી હોય ને એ જ હું લઉં, કારણ કે મને કોઈની થાય નહીં.
એવું છે.
અને આપણે છે ને કોઈનું વસ્તુ લેવી તો ફિટિંગ કરીને આપણે બગાડાય નહીં, એટલે આપણે કોઈને લેતા જ નથી, જે હોય ને આપણે પહેરી લેવી.
હમ એવું છે. તો રાજ હમ તો રાધિકાનું એવું છે.
વધુ વધુ ભાડે લઈ લેવાય, પણ કોઈનું આપણે લેવાય નહીં.
પછી નેક્સ્ટ રોહિતભાઈને કાંઈક કેવું છે નવરાત્રી ઉપર, તો ચાલો એને મળી લઈ. અને આજે એક આપણે સાંજે જવાનું છે બહાર, તો એ તમને રિવીલ કરું ક્યાં જવાનું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે આ ભાઈને પાછું છે ને બોલવું હોય ખાતા વાર લાગે એવું થાય છે. તો આપણે મમ્મીને પૂછી લઈએ કે પરવરની શાક મમ્મી ક્યારે બનાવવાનું?
કંટોલાનું કે એ હવે સાંજે જમવા જવાનું છે, તો કાલે બપોરે વારો આવશે,
આ કંટોલાનું તો કાલ બપોર લગીમાં બગડી નહીં જાય
એવું છે.
બગડી જાય નાખી દેવું, બીજું શું કરવું?
એવું છે?
હા,
છોકરા હજી વિચારવામાં છે કુર્તા લેવા કે રેનકોટ લેવો.
હા, કેમ
વરસાદ આવ
નવરાત્રીમાં વરસાદ આવે તો શું કરવું?
તો છોકરીઓ વરસાદમાં ના ઓલા સણિયા સોળી પહેરીને
એને તો એવું કાંઈ ન હોય તોય પહેરે.
એવું છે. તો રોહિતભાઈનું કેવું છે કે રેનકોટ લેવો કે વરસાદ લેવો?
હા,
પણ મને એવું નથી,
હું વરસાદ લેવો.
વરસાદ કપડા,
વરસાદનું કુર્તું લેવું, પણ મને એવું નથી લાગતું એટલો બધો વરસાદ આવશે, કારણ કે જો આજ છે ને પાછો રહી ગયો છે એવું લાગતું નથી આવશે. સાંજે આવ્યો તો મમ્મી વરસાદ?
આ વરસાદનું એવું હોય ને પડે ને પડે, બહુ પડે.
હમ બહુ હતો.
રાતે હતો ને એમ. હા,
તો રાતે બહુ હતો. અને કંટોલાનું શાક છે ને રાધિકાએ ચેન્જ કરાવ્યું, કારણ આજ છે ને કંટોલાનું શાક બનત એની મારે રેસીપી આપવાની હતી. અને કંટોલા મોંઘા મોંઘા આવે એવું હોય મમ્મી,
એટલે શાલીના પાંચસો એટલે કેટલા કિલો? એંશીના કિલો થયા ને.
અત્યારે સસ્તા થઈ ગયા કે ચોમાસામાં મોંઘા હોય એવું હોય ને.
વીસ શાલીના, હા નહીં, અત્યારે જ મોંઘા હોય. વસાળે હતા જ ને મોંઘા. કેટલા? દોઢસો ના કિલો, બસો ના એમ કાંક હતા,
બસો.
હા,
પણ કાલ હતા વીસ ના અઢીસો હતા. એટલે શાલીને પાંચસો ને એંશી ના કિલો થયા ને એમ.
વીસ ના હા, તો અત્યારે તો સસ્તા થઈ ગયા છે. તો હવે છે ને રાધિકા એની સણિયા સોળીનો બધો કલેક્શન છે ને વીછો છે, તો અહીંયા આવીને મમ્મીને છે ને નકરું જે એનું જૂનું કલેક્શન પડ્યું હોય ને બધું બતાવતી હતી. તો હાલો હું બતાવી દઉં. અને હવે છે ને આ સણિયા સોળી બણિયા સોળી કાઢી નાખો ને મમ્મીને કામ કરાવવામાં મદદ કરો.
ને મકાઈના શાકમાં કાંઈ વાર ન લાગે, રોટલીમાં ને એમાં કાંઈ વાર ન લાગે. મમ્મી રોજ નથી રાંધતા પણ.
એવું છે. હા, મમ્મી રોજ રાંધે.
ના ના, મારા એકની કોમેન્ટ આવી હતી કે રાધિકા મને કે તમે તમારા ઘરે જ એટલે અહીંયા આવો છો એમ, કે ત્યારે તમારા મમ્મીને કે તમે નથી રાંધવા દેતા અને તમે જ રાંધો છો એમ, તમારા સસરાના ઘરે કે તમે નથી રાંધતા અને તમારે હાહુ જ રાંધે છે, કે એવી કોમેન્ટ આવી હતી.
હું હમ તો હા, તો એવું તો આમાં એવું હોય કે એ લોકોને કઈ સમજાતું ન હોય.
બોલો,
બાકી અમારા ઘરમાં છે ને બધું અલગ અલગ હાલતું હોય. કારક મમ્મી થાકી ગયા હોય તો એ બનાવે ને કારક વહુ થાકી ગયા હોય હાહુ બનાવે ને એવું બધું હોય.
એમાં એવું હોય, એ લોકો એ લોકોએ ચાર પાંચ વિડીયો જોયા હોય, એમાં એવું જ જોયું હોય કે સાસુમાં રાંધે છે, એટલે એના મગજમાં એમ થઈ ગયું હોય.
બધાને એકાબીજાને મદદ કરવાની હોય. હમ હમ મારા બ્લોગમાં ઘણા ખરા નહીં નથી ખબર કે રાધિકા કોણ છે એમ, કારણ કે નવા નવા આવ્યો હોય, એક બે બ્લોગ જોયા હોય એટલે મેં કીધું તું રાધિકા આવશે ત્યારે ઢોસાની રેસીપી આપશે, બરોબર?
હા હા, એ લોકોને ન ખબર હોય. હા હા, તો કાંઈ નહીં.
તો જો આ રાધિકા છે ને અમારી બેન છે, અને નો વિડીયો તમે નવા જોઈએ ને તો જૂનો વિડીયો જોઈ આવવાના, એટલે તમને આઈડિયા આવી જાય. ચાલો હવે આપણે એનું કલેક્શન બતાવીએ. જો લેડીઝ લોકો પાસે છે ને એટલી બધી વસ્તુ હોય, મારી પાસે કાંઈ વસ્તુ નથી ને તોય તમારે ઘટતી હોય.
હમ હા, તોય ઘટતી હોય, પણ છોકરાઓને પણ કાંઈ આવે જ નહીં તો શું હોય
નાના છોકરા નહીં આવે, કાનમાં પહેરવાનું આવે કાંક, પછી કડા આવે ને એવું બધું આવે.
એ પણ એ સારું ન લાગે, અમુક ને સારું લાગે, બધાને ન સારું લાગે.
ના ના, સારું જ લાગે પહેરે એટલે.
મને ન ગમે છોકરા આવું પહેરે ઈ.
તો જો રાધિકા પાસે શું છે એ બતાવો. હાલો,
તો જો પેલા આ મેં પહેર્યું છે ને એ જ તમને બતાવી દઉં. આ છે ને હાથમાં પહેરવાનું મફતમાં, હા, એ બધું પોમ પોમનું બધું બનાવેલું છે.
એ તો મફતમાં ઘરે બનાવેલું છે. હા,
આજે ડોકમાં, આ ડોકમાં, આ ડોકનું છે, આ હાથનું છે, બધે જો માથામાં રબર નાખેલું છે.
હમ હમ
અને આ જો કંદરો છે, ચાંદીનો થોડી છે, ખોટો એમનેમ છે.
ચાંદીનો છે કે તો ખોટા એ કેટલાનો આવે?
બસો અઢીસો નો આવ્યો હશે.
બસ બીજું?
હમ અને બીજું તો બધું આવી જ્વેલરી હોય, ઓક્સિડાઇઝ જ્વેલરી હોય છે, ત્રણ વરની છે.
હમ
આ બધું ગૂંચવાઈ ગયું છે. પછી આવું બધું હોય વધારાનું, ગમે એને હારે તમારે પહેરવું હોય તો પહેરાય એમ.
પહેરી શકો.
અને એક વસ્તુમાં બીજી એક અલગ થઈ બતાવું તો આને જો દામણી કહેવાય,
હમ
આ છે માથામાં પહેરવાની આવે આવી રીતના.
હમ
આમ
તો ગાઈઝ જો છોકરીઓનું કલેક્શન છે ને બહુ બધું હોય.
અને આમાં જો હાથમાં બાજુ હોય તો પહેરવાના હોય કે નહીં, તો હાથમાં બાજુ છે.
હમ ચણિયા ચોળી એક જ છે કે બીજી છે?
છે ને જો આ એક છે, આ ગ્રીન કલર ની છે, હમણાં હું પહેરું ને પછી બતાવું.
ક્યાં છે?
એમાં એવું છે, અડધો સામાન મારો અહીંયા છે, અડધો સામાન મારો ન્યા છે.
આ ચણિયા ચોળી થોડી ચણિયા ચોળી છે.
ચણિયા ચોળી જ છે.
હા, રેડી, ચણિયા ચોળી છે.
અને જો આ એક યલો કલર નો ચણિયો છે, આ બ્લેક કલર નો છે, પણ એમાં એવું છે અડધું ન્યા છે ને અડધું અહીંયા છે, એવું બધું મિક્સ થઈ ગયું.
તો તું તું આજ બધી ચણિયા ચોળી પહેરી એમ?
બધી થોડી કેમ પહેરવી મારે?
તો તું કહેશો ને હમણાં હું ગ્રીન ગ્રીન કલરની પહેરી એમ, કેમ પહેરવાની છે?
આ પછી એક ગ્રીન કલર ની પહેરાઈ બસ. બસ ખાલી જોવા હાટું થાય છે કે નહીં, જાડી થઈ ગઈ હોય તો ફિટિંગ બીટિંગ મમ્મી અત્યારે કરી દે અને મારા ઘરે એમને લેતી જાવ તો મને નવરાત્રી પહેરવું હોય તો પહેરાય ને એમ.
હમ ઓકે. તો ગાઈસ, કોના ઘરે એવું ચાલે છે કે હજી જૂની ચણિયા ચોળી છે ને એ બધાનું ફિટિંગ ને માપ લેવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે નવરાત્રી આવતા છે ને આ બધું બધાના ઘરે ચાલુ થઈ જાય. અને ચાલો મમ્મીને પૂછી લઈ સાંજે આપણે ક્યાં જવાનું છે અને શું કરવા જવાનું છે. તો મમ્મી, સાંજે આપણે ક્યાં જવાનું છે?
સાંજે મામા ઘેરે જવાનું છે.
કેમ?
ખરાબ છે ને બાનું, એટલે જમવાનું સાંજે.
તો જો બાનું હરાજ છે, મમ્મીના બાનું હરાજ છે, એટલે મમ્મીના મમ્મીનું હરાજ છે.
હમ.
અને અમે બા બાય કે નાની કે અને આતાને શું કે નાનાય કે અને આતાય કે દાદાય કે, એવું છે.
દાદાને આતા કેવી
તમે લોકો શું કયો નહીં કોમેન્ટમાં કહેજો.
એમ નહીં, પેલા એવું હતું ચોવણી વાળા દાદા હોય ને તો એને આતા કહેવાના, પૈસા વાળા હોય ને તો એને દાદા કહેવાના એમ.
હા હા, તો એને દાદા કહેવાના એવું હતું, એ તો મને નથી ખબર, તું નવું લે.
લે પણ આપણા આપણા આતા છે, આપણા આતા કેવી છે, ચોવણી પહેરતા બરોબર, વિઠ્ઠલ દાદાના દાદા કેવી છે ઈ ઓલું પહેરતા.
હા, એ દાદા કે પાપડી આતા ન થાય.
એ બાપુજી, અમે બાપુજી કહેતા ને આપણા દાદા,
હા, મમ્મી બાપુજી કે.
હા, તો આપણે દાદા કહેતા ને આપણે
આપણા સસરાને બાપુજી કહેતા.
હમ એવું છે.
હા,
તો હરાજ શું કરવા આવે એ તમને ખબર છે કે નહીં?
એ તો બધા નાખે છે, શું કરવા આવે પછી આપણને કઈ ખબર નથી, પણ નાખે છે બધા હરાજ તો.
એવું છે.
હા,
ખાવાની ઈચ્છા રહી ગઈ હોય, ધારો કે ખાવાની કંઈક ઈચ્છા રહી ગઈ હોય, હાથમાં ભડકતી હોય કદાચ એમ હશે હો.
હા, હરાજમાં એકનું એક જ નાખે.
તો મને એવું જ ભાવતું હશે, કોને ખબર આપણને.
ખબર ન એકનું એક કાંઈ ન હોય, જેને જે ખાવું હોય બનાવીએ.
રાધિકા જો કાંઈ નવું લાવી હે,
પેલા તો ખીર જ નાખતા, પણ હવે બધા, હા, હવે બધાને જે ખાવું હોય.
ખીર ને પૂરી જ નાખતા એમ. એમને અત્યારે તમે જોયું કે કાગડા દેખાય છે કે નહીં? એટલામાં તો આપણે નથી દેખાતા, પેલા
ના, કાગડા ક્યાં? કાગડાનું છે એવું કાંઈ નથી કે કાગડા નાખવાનું, ગાય નહીં દઈએ કે થાળી તૈયાર કરીને એમ.
ગાય નહીં નાખી શકીએ. હમ તો આ વખતે બાનું હરાજ છે,
હા,
એવું ન
તો આતાનું ક્યારે આવે?
એનું આવશે ચૌદશ, ચૌદશનું એમ કાંઈક પૂનમનું એમ કાંઈક છે.
એટલે આ આવે ઈ આવે એમાં જ
હા, છેલ્લે દિવસે જ આવશે છેલ્લું હરાજ.
એવું હોય.
હા, એનું નામનું જ હોય.
એવું ન બાઈ હોય ને, ગમે લેડીઝ હોય ને એનું નોમનું જ ફિક્સ જ હોય, એમાં તમારે કઈ ન થાય.
હા હમ
અને પણ આદમીનું કેવું હોય, જે દિવસે એની તિથિ હોય ને એ દિવસે જ એનું જમવાનું હોય.
હમ તો ગાઈઝ, આપને નહોતી ખબર. તો સાંજે છે ને મામાની ઘરે જ આવવાનું છે. તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ, ભાખરીને ચા. અને બપોરમાં તો તમને ખબર પડી ગઈ હું બનાવવાનું છે. અને પછી આપણે જઈએ સોનલના ઘરે, ત્યાં એક કામ છે, એ કામ પતાવીને પછી આપણે જવું ઓફિસે. વાગી ગયા છે બપોરના સાડા બાર અને જો સોનલના ઘરે આવી ગયો છે અને રિસીવ મસ્ત મજાનો જાગે છે આજે. એ રિસીવ રિસીવ એને જો શું જોવું હોય ખબર? આ બધું જોવું હોય, કલરે કલરની લંગોટિયું બાંધી છે ને એ જ જોયા રાખે આખો દી.
એના ને એના કપડા જોઈને રમેશ, એના ને એના કપડા જોઈને રમેશ.
હે હા, એના ને એના કપડાં જોઈને રમે.
અને એને અત્યારે કાંઈ નહીં, કલરફુલ કપડું ગમે બાંધી દો ને એટલે આખો દી જોયા રાખે. બાકી તમે ઘૂઘરો વગાડો ગમે વગાડો ને એને કાંઈ ન હોય.
હમ
શું છે તે બીજું શું જમી લીધું?
અમે જેમાં રોટલી ને સેવ ટમેટાનું શાક. તમે?
એવું છે. અમારે તો હજી જમવાનું બાકી છે.
બાકી છે હજી?
તમારે એક વાગે હોય ને?
કેટલા વાગ્યા છે? સાડા બાર જ થયા છે.
હમ તો જો કાનું છે ને કપડાં જોયા રાખશે ને બધા સબસ્ક્રાઈબર એમ કહેતા હતા કે ઘોડિયા ઉપર આ લંગોટ ને એવું ન હુકવાય.
આ દોરી ત્યાં બાજુ છે ને પણ.
હા, પણ એની કી સોમાં અમારે હુકવા ક્યાં જવું, ઘર નાણું બધું હુકવા જવું એમ.
હું હુકવાય ક્યાં જવાય એ વાત હાચી. પછી આ ચોમાસું હોય તો વધારે પીપી કરે, ઠંડુ વાતાવરણ હોય કે નહીં એટલે.
હમ
એવું કાંઈ ન હોય, શું થતું હશે, માંદું પડતું હશે એવું હશે. આ એવું કીધું ને કાક.
હા, એવું કાંક હશે કાંઈ, મને તો ભૂલાઈ ગઈ કોમેન્ટ મેં વાંચી હતી.
હા, એમ જ હતું કાક, માંદા પડે છોકરા એમ.
રિસીવ જો આ બાજુ જો હે નહીં, રિસીવ એ રિસીવ જો ન્યા જ ધ્યાન વહી જાય સીધું લંગોટિયા જો.
એના એના કપડા જોવે, એના ને એના કપડા જોઈને રમા રાખે, રમકડાની જરૂર નથી હશે અત્યારે.
હે હમ નથી હજી. તું કેમ આજ નવા કપડાં પહેરીને ક્યાં જવાનું?
ક્યાંય નથી જવાનું પહેર્યા.
એવું છે. મેં કીધું કે જવાની પ્લાનિંગ નથી હાલતી ને,
ના ના, ક્યાં જતા તારી રિસીવને મૂકીને?
એટલે મંદિરે હમણાં જવા મળ્યા એટલે ક્યાંક ને ક્યાંક જાતા હો.
નહીં નહીં, આ ચોમાસાનું ક્યાંય ન જવાય.
હમ તો કાલે છે ને મમ્મી એમ કહેતા હતી કે મહાદેવના મંદિરે જઈ આવ્યા તો સુરતમાં અંબાજીનું મંદિર છે ત્યાં જયા હોય કે માતાજી પાસે પગે લગાડી હોય એમ.
માતાજીએ જવાનું છે, આપણે મોગલ ધામે જવાનું છે હજી.
તો જઈ આવ્યા હતા ને તમે?
મોગલધામ નથી ગયા, બાકી છે. તો તો વિડીયો તમને ન મોકલું, ફોટો ક્યાં મેં મૂક્યો?
એવું છે. મને તેમ કે તમે વાત કરતા હતા જઈ આવ્યા છો.
હમ હજી એમાં એવું જવાનું હતું, પછી તેરી કઈ મેળ આવ્યો નહીં. એમાં પછી દૂર છે એટલે ફોર વ્હીલ લઈને જવું પડે, ટુ વ્હીલમાં હાલે નહીં.
હમ હમ
પછી આ કવિતા મંદિરની એક માનતા પૂરી કરી નાખી.
એવી છે.
હમ
બાકી જો અમે કોઈ માનતા નથી કરી આ અંબાજીના મંદિરે એમને અમે જઈએ, કારણ કે સુરતનું અંબાજીનું મંદિર બહુ મોટું છે અને અંબે માતાના મંદિરનું બહુ ત્યાં સારું માધ્યમ છે, એટલે ખાલી આપણે દર્શન કરવા જાય છે. બાકી મેન સોનલે એ કોઈ માનતા કરી નથી. ત્યાં કરી હતી?
આપણે માનતા નથી કરી નહીં.
હા, મેન સોનલે નહોત કરી, પણ પછી ખબર પડી કે બીજા બીજા લોકોએ કદાચ કરી હોય ને એ લોકોની પૂરી કરવા અમારે હારે જવું પડે એવું છે.
હમ જવું પડે.
તો ક્યારે જવું આપણે અંબાજી?
જયારે ફ્રી હોય ત્યારે જઈ આવવાનું. હવે તો જાવીશ એટલે વાંધો, ફોર વ્હીલ હોય એટલે આપણે ક્યાં પછી હાલીને જવું છે એમ.
એવું છે. હા, અને નવરાત્રી હોય ટ્રાફિક નહીં હોય?
નવરાત્રી હજી ચાલુ નથી થઈ ને ત્યાં સરાજમાં અત્યારે નો ટ્રાફિક હોય.
હમ તો મારો વિચાર એવો હતો કે બીજા નોરતે આપણે સવારમાં જાહું એમ.
નવરાત્રીમાં પછી હશે વધારે. બીજા નોરતે સવારમાં ટ્રાફિક ન હોય,
હમ પછી પેલા નોરતે હોય ને આઠમા નોરતે એવું કાંક હોય, બીજા નોરતે શું ટ્રાફિક હોય?
પણ નોરતા કરતા અત્યારે જ આવી સરાજમાં જવાય તો ન વધારે, પછી તઈ વધારે પબ્લિક હોય એવું થાય.
હવે એ તો મને ખબર નથી, એવું હોય.
અને આપણે લાઈનમાં ઊભું રહેવું પડે ને એમ. હમ નોરતામાં કદાચ
તો ગાઈઝ હવે જોઈ છીએ આપણે ક્યારે. જો વાગી ગયા છે બપોરના દોઢ અને ઘરે પહોંચી ગયો છું ને જમવામાં મકાઈનું શાક બનાવ્યું. તો આજે મકાઈનું શાક જોરદાર બન્યું હોય એવું કેમ લાગે છે મમ્મી જોવામાં? આમ ગ્રે ગ્રેવી વધારે હોય ને એવું લાગે છે આમ.
હોય એનો જ હોય.
તારું કેવું?
ગ્રેવું નથી, આપણે છે ને મરચી નાખવી તીખું કરવા હાટુ.
તો હમ.
આ ચટણી નાખી છે એટલે થોડું વધારે લાલ દેખાય છે.
એવું છે એમને. તો આ બાજુ જો પપ્પાએ તો ફટાફટ ખાઈ લીધું. ક્યાં જવાનું છે પપ્પા જમીન?
ક્યાં જવાનું?
ક્યાં
ટાઈમ થતો હોય ના
પણ ક્યાં જતા હો કાંઈ?
બજારમાં.
ઓફિસે જવાનું છે પપ્પાએ. તો એ કે શાક પેલા જે આ લોકોને ખાવાનું બાકી છે ને તો ફટાફટ ખાઈ લીધું. એ કે જો શાક વધે ને તો મારો વારો આવે એને મમ્મી.
બીજું તો વધશે જ, દર ખેલે વધે જ છે ને.
તો પપ્પાને ખાઈને જલ્દી જવું હોય કે નહીં? અને આ બાજુ રોહિત આવી ગયો જમવા. તો કાલના ગરબા ક્લાસીસમાં તો બહુ બધા લોકોની કોમેન્ટ આવી, તો એણે એમ કીધું ઘર કરતા ધાબે પ્રેક્ટિસ કરો. તો તારું શું કેવું છે?
આપણે પ્રેક્ટિસ ક્યાં કરવાની, આવડે જ છે, સીધા રમવા જ મળવાનું, પરફોર્મન્સ સીધું.
તો આવડે જ છે એવું છે. ક્યાં પરફોર્મન્સ કરશું તો? ક્યાંય નહીં, આ વરીએ ક્યાંય પરફોર્મન્સ જ નથી કરવાનું તારે. તો રોહિતને ક્યાંય ગરબા રમવાના નથી, બાકી રાધિકાની તેની સોસાયટીમાં છે ને બહુ મસ્ત <laughs> નવરાત્રી થાય એટલે ત્યાં રમવા જવાની છે.
કોણે કીધું છે? જોઈ છે અમારે સોસાયટી નવરાત્રી.
હે તમે વાતું કરતા હોય એટલે હું કહું
મેં કોઈ દિવસ કીધું, હું નવી નવી છું ન્યાય તે.
એવું છે. તો જો બધાને છે ને પેલી પેલી નવરાત્રી છે.
હમ પણ છે ને મને નવરાત્રીમાં એક વસ્તુ નથી ગમતું, ત્યાં છે ને વધારે છે ને ડીજે રાખે છે, બરોબર?
હા
તો આપણે રાસ ગરબા લેતા હોય ને ડીજે પાસેથી જાવી ને વધારે ધક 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 થાય, અમને બીક લાગે એટલે નથી ગમતું.
હમ તો ડીજેમાં જ મજા આવે. તારું શું કેવું ડીજેમાં?
મને ન ગમે ડીજેમાં.
તો તારી આટલું ઓર્કેસ્ટ્રા રખાવા.
મને તો ઓલા બે સ્ટુડિયો મૂકી દઈ ને તોય મજા આવે, એમાં એના જેવી મજા કઈ નહીં.
હા તો કાંઈ નહીં, તમે ઘરમાં બે સ્ટીડિયા મૂકીને રમજો.
તો સારું.
હું
એવું નથી, આપણે અહીંયા ખોડલ ચાયમાં છે ને એ હારા મારા હારા મારી
હા એ બરોબર છે. ખોડલ છે ને હારા મારી નવરાત્રી છે આપણે,
હમ હમ
નવરાત્રી.
ડીજે નથી.
મને નો ડીજે ગમે હો.
કેવું ધક ધક થવા મળે એમથી
હમ
થડ થડ થાય.
જવું ન ગમે આપણને.
પેલા ગણપતિ આપડે રોડે નીકળ્યા ને ગણપતિ નીકળ્યા હતા થડ થડ થાય, આપણે તો શેરીમાં નીકળી જાય.
તો એ સારું છે સોનલની એની શેરીમાં ડીજે નથી મમ્મી, એ કરતો રિસીવ રોવે ને એવું કરે.
હા,
હે રોતોય જાય ને દાંત કાઢતો જાય ને નાચતો જાય, તૈણે કરે. ગણપતિમાં કોક એની આગળ છે ને લાવ્યા હતા તો એવું કરતો હતો. નાના છોકરા નામે નડે ને.
હા એના જે નડે. હા આપણને થાય જ ને.
હમ તારું શું કેવું ડીજે બાબતથી?
ડીજે બાબતથી
રોહિતને છે ને ડીજે કરતા ઓર્કેસ્ટ્રામાં વધારે મજા આવે. એમાં મજા આવે, ઓર્કેસ્ટ્રામાં આવે ને.
ઓર્કેસ્ટ્રા મજા આવે. ઓર્કેસ્ટ્રામાં ઓર્કેસ્ટ્રામાં
પેલા કદી કર્યા છે ઓર્કેસ્ટ્રામાં ગયા છો કોઈ દિવસ?
હા ગયા વરીએ જ ગયા હતા,
ક્યારે?
પણ મને ઓર્કેસ્ટ્રામાં હે ને ગરબા રમવા કરતા ઓર્કેસ્ટ્રામાં વગાડવાની મજા આવે, ઢોલ વગાડવાની.
ગયા વરીએ કેસરિયામાં. રોહિત કે કે આપણો કે નંબર લાગી જાય ને એ કે એમાં ઢઢઢન ઢઢઢન કરે ને.
નવરાત્રીમાં નવ દિવસ વાળું ઢોલ વગાડવાનું હોય ને એમાં કઈ જગ્યા ખાલી હોય તો કહેજો, આપણે ચાલુ જ તો એમાં.
રોહિત ને હું છે તબલા વગાડવાનો બહુ શોખ, તબલા લઈ આવવા છે ઘરે.
પહેલેથી ને આમ તો નાનો તો ગમે કાંઈ ટપ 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 કર્યા કરતો હો, ઢોલકાની જેમ કા.
હમ
ટક ટક કરતો બેસીને
તો બે ભાઈ ટેવ એવી જ હતી, ટપ ટપ કરવાની હતી જ બેયને.
એમ નથી તો ઢોલકા લઈ ગયા.
મને તો એ ન ખબર પડે ક્યાંની ક્યાં વાત નીકળે ને પાછા નાના હતા ને ત્યાંથી આવી જાય. જો
હા, પણ નાના હોય તો એમ કરતા એમ.
એમ જ હોય,
છોકરો નાનો થાય ને એટલે ઘરમાં બધા વાતું કરવા મળે બાયું કે ઘડીક થઈ કે સોનલ જેવી લાગે છે, પછી કે પપ્પા જેવો લાગે, પછી દાદા ને પર દાદા ને ત્યાં ઠેઠ ભૂગી. હે
એમ જ હોય ને. આંખેથી સોનલ જેવો લાગે છે, ગાલથી તારા જેવો લાગે
એવું છે. મારે કઈ એટલા બધા ગાલ નથી મમ્મી છે.
છે. ગાલ કેટલા
તું નાનો તો તો એવા હતા.
એ કમળો થઈ ગયો હતો એટલે.
તઈનથી પેલા હતા કા.
તો ગાઈઝ કમળો થઈ ગયો ની ફોટો તમને બતાવી, એમાં હું ફૂલ જાડો થઈ ગયો. ક્યાંક મળશે ને તો તમને બતાવી.
પપ્પા પાસે છે, પપ્પા પાસે ફોટો છે.
હે ફોનમાં છે, પપ્પાની ફોનમાં હોય. મને છે ને નાના નાના હોય ને બાળપણના એના ફોટા ન ગમે. અને હવે કેવું સારું થઈ ગયું, હવે વિડીયો સીધા મળે. મમ્મી જોવા બોલો, નાના હશે ને એને સીધું
હમ
પેલા પડાવવા જવા પડતા ને, હવે ફોનમાં હોય એટલે.
લાવ્યું. હમ તો ચાલો અત્યારે પડાવવા તો જઈએ છીએ, પણ એ સીધા અપલોડ કરી દે. તો
તો આપણે કૈલાસધામમાં ખબર હાવ જૂનામાં જૂની નવરાત્રી ઢોલકા વગાડતા અને એક ભાઈ ગાય ગાતા અને ઈ નવરાત્રી.
ઢોલકા વાળે ઢન ઠન ઠન ઠન.
હા, મારી ગામ મમ્મી, હા, ઈ નવરાત્રી બહુ મજા આવતી.
તો તારે ગામડે જવું પડે એ નવરાત્રી કરવી ને તો. અમુક ગામમાં હોય એવી નવરાત્રી. સાંજના વાગી ગયા છે પાંચ અને ઓફિસેથી છે ને આજે જલ્દી ઘરે આવી ગયા છે, કેમ કે મામાને ઘરે જવાનું છે આજે જમવા માટે. અને પપ્પાએ વહેલા રહી આવ્યા. કેમ પપ્પા તમે વહેલા રહી આવ્યા?
જમવા જવાનું તો આપણે છે, પણ ટાઈમ થઈ ગયો તો બરાબર.
ટાઈમે થઈ ગયો હતો ને જમવા આવવાનું બાણું છે, બાકી વરસાદની બીક હતી. પપ્પા પપ્પાએ ઓફિસમાં ચાલુ કર્યું કે હું રેડ એલર્ટ આવ્યું, હું એલર્ટ આવ્યું.
હા, રે રે
મેસેજ આવ્યો કે ચોવીસ કલાકમાં ભારેથી ભારે વરસાદ આવશે.
શેમાં મેસેજ આવે તમારે બધાને?
ટેક્સ્ટ મેસેજ
હા, અરે જો ને પણ.
ટેક્સ્ટ મેસેજ આવે. મારે હજી લગીમાં એકે વરસાદનો મેસેજ નથી આવ્યો, એમ કેમ હશે?
હા, જો બરાબર. તારે તો નહીં આવતો, અમારે તો આવે છે.
હે પપ્પાને ડાયરેક્ટ હવામાન વિભાગ તો
જો નહીં, હવામાન એવું નથી. જો છે, શું લખ્યું આમાં?
હા પપ્પાને આવી જાય, પણ મારે એવું નથી આવતો. કોને ખબર નહીં આવતો. તારે આવે એવો મેસેજ કઈ?
મારે નથી આવતો એવો, મને હમણાં ખબર પડી.
આ બે ને કેમ આવતો હોય કોને ખબર. રોહિત ને પપ્પાને બે આવી જાય. તારે કેવું કાઢશે?
અમારું કામ બહુ ઊંચું છે,
મારે આઈડિયા, વોડાફોન આઈડિયા.
આઈડિયા વડાફોન, મારે વડાફોન છે.
અમારે જીવો છે.
પપ્પાને રોહિત ને બેન જીઓ છે એટલે આવતું છે, એવું છે.
હમ.
હે આ જીઓ વાળા આગાહી આપી દેતા હોય માણાને, સિમ કાર્ડ તો વેચે હારવાર
ગમે એવું હોય કે જીઓ વાળાનું ખાસ કામકાજ હોય,
એમ નહીં, પણ થયું ને વોડાફોન વાળાનો શેર ક્યાં છે અને આપણે જીઓ વાળાનો શેર ક્યાં છે, તો એ લોકોને આવતું જ હોય ને.
સેફટી આપે. ક્યાં છે? હા એ વાત સાચી છે.
આપણે દસ રૂપિયા થઈ ગયું.
દસ રૂપિયા વાળા ત્રણસો સાડી ત્રણસો વાળાને સુવિધા વધારે આપે ને, હેને?
ફરક પડે ને. જીઓ પણ મલ્ટીપલમાં છે ને, આઈડિયા ખાલી એક ટાવરનું જ કામ છે.
હમ ટાવરનું જ કામ કરે છે. તો ચાલો ચા બની ગઈ છે ને મમ્મી રેડી થઈ ગયા કે નહીં જોઈ.
જીઓ વાળા એનું ઠંડુ બારું લાગે કોકો કોલા.
તો મમ્મી જો અહીંયા બાજુ ચા રેડી કર્યા છે. મમ્મી કેમ આ વખતે તમે વહેલા ન ગયા મામા?
હવે નવરાત્રી થાકી ગયા પછી લાંબા થઈ ગયા.
લાંબા થઈ ગયા એવું છે એમને. મમ્મીને હમણાં થાક બહુ લાગી જાય છે. તો ચાલો ચા ને ફાફડીનો નાસ્તો.
તો કરીએ.
હું ને રોહિત કાલની બધી જે કોમેન્ટ આવી છે એની કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
નરેશ મકવાણા જય માતાજી, યસ્મીન બરમાળ ગુડ ઇવનિંગ, હર્ષ બામરોલિયા જય સ્વામિનારાયણ, મીના રાજદે જય શ્રી કૃષ્ણ, રિધિ તળાવિયા જય શ્રી કૃષ્ણ. અને મુંબઈમાં કે નવસો રૂપિયા પાસ છે પર ડે.
નવસો રૂપિયા પાસના છે,
પછી એસ ક્યાડા જય શ્રી કૃષ્ણ, રાધિકા જાદવ રોહિતભાઈએ ગરબા સરસ રેમા.
સસ્તા કહેવાય મુંબઈમાં.
હું ક્યાં રેમો તો એમનેમ ખાલી વિઝ્યુઅલ હતા.
કાલ પ્રેક્ટિસ કરી કે નહીં કાલ? એના વખાણ કરે છે તારા.
અશ્વિન ડાભી ખૂબ સરસ.
હમ
રીટા કથિરિયા અમારા કારખાનું સચિન જીઆઈડીસીમાં છે, આગળનો એસ રહી ગયો હતો, ચાઇના કરી નાખ્યું.
હા આણે ચાઇના લગાવી દીધું, ક્યાં ફેક્ટરી ચાલુ કરાવી દીધી.
અને એ સુદામા ચોક એબીસી સર્કલ પાસે જ રહી છે.
ઓકે
Payal Katariya જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય ગોપાલ.
સુનીતા લાઠિયા જય ગોપાલ. નીલમ રાજપાલ સંદીપભાઈ A to Z alphabet alphabet food challenge કરો. એ ફોર એપલ
ગાઈઝ, એ ફૂડ ચેલેન્જ છે ને ઘરમાં ન થાય, કારણ કે ઘરમાં છે ને
નહીં, કંઈક તમે ચેલેન્જ વાળી કંઈક એવું આલ્ફાબેટ વાળું રમતતા તમે.
રેમા નથી આપણે. એ તો ઓલું બોલવાનું રેમાતા, આ ખાવાની વાત છે.
અરે હું નહીં, તમે રમતા.
હું ને સોનલ રેમાતા, પણ એ ઉપરથી બે ઉપરથી બોલવાનું રેમાતા. ખાવાની ચેલેન્જ છે ને બહાર કરવી પડે,
ખાવામાં પાછું ખાવા નહીં, ચેલેન્જ નહીં, ખાવામાં પાસે નામ આવડી જાય પાછા ખાવાનું મન થઈ જાય.
વધારે ખવાઈ જાય, મન થઈ જાય. અને વધારે નહીં, એમાં નામ નો, એમાં કેવું હોય, કોઈ પણ માર્કેટમાં જવાનું, એ ઉપરથી જે નામ આવે ને તારે ખાવાનું મારે ખાવાનું, બી ઉપરથી તારે મારે.
એ બહુ ખર્ચાળ છે એ રહેવા.
ખર્ચાળ તો સમજ્યા, પણ બહાર જઈને બહાર થાય વીડિયો, ઘરમાં ન થાય, કારણ કે ઘરમાં ને ઘરમાં જ બધી વસ્તુ એકારે એ ટુ ઝેડની લાવવી પડે ને પછી ખાઈ તો થાય.
તને આને પાસે નકરા ખર્ચાળ જ વિચાર આવે. પ્રવીણ ઠક્કર જય શ્રી કૃષ્ણ. અરુણાબેન મુગળા જય સ્વામિનારાયણ.
હમ
વૈશાલી પટેલ જય શ્રી કૃષ્ણ. ભાવિસા પોકિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ. બાજરીના જુવારનો મકાઈને મિક્સ કરીને રોટલો બનાવો.
અમે એમ જ બનાવી છીએ, પણ એ ચીકણો લાગે છે. હવે ખાલી બાજરીનો ખાવાનો વિચાર છે.
આશીષ સોજિત્રા સંદીપભાઈ ચીટિંગ કરી ગયા.
એમાં ચીટિંગ કરી ગયા
કાલ બધાને બધાને વારો લેવરાઈ દીધો, પછી પછી કે હવે મ્યુઝિક નથી એટલે નો મજા આવે.
તો આપણે બતાવ્યું હતું પરફોર્મન્સ.
શારદાબેન
બધા કરતા હારા સંદીપને રાસ ગરબા લેતા આવડે છે.
હા, ના ના ભાઈ, આપણે એટલા બધા નથી આવડતા,
શારદાબેન દુધાગરા જય શ્રી કૃષ્ણ. માયા ઓઝા એની ગઈકાલની કોમેન્ટ કે કેમ વાંચી નહોતી, તો મેં બીજા ફોનમાં વાંચી હતી એટલે એમાં નહોતી આવી તમારી.
તો આજે વાંચી નાખ. હમ
એણે એમ કોમેન્ટ કરી હતી કે સોનલ રિશિવને મંદિર લઈ ગયા, સરસ દર્શન કર્યા, રિશિવ ખૂબ હોશિયાર બને એવા મારા આશીષ.
હમ આશીષ.
ભગવાન કરે ને રોહિતને લાડી આવે એ ગુણવાન ને સંસ્કારી આવે, સોનલ અને રાધિકા જેવી.
હમ
અને બંનેને બંને ઘરને સાસુ પિયર હસતા ખેલતા બંને ઘરને સાંકળીને રાખે એવા અમારા બ્રાહ્મણ વતી કે અભિનંદન, ખૂબ ખૂબ આશીષ.
કાંઈ નહીં, તમારા આશીર્વાદ જલ્દી ફળે એવી આશા, શુભકામના, કારણ કે પપ્પાને હવે બધાને નિવૃત્ત થવાની વારી છે.
જલ્દી ફળે એવી શુભ આશા.
હું કેવું પપ્પા તમારું
જલ્દી થાય તો આપણે તો પછી
નિવૃત્ત થઈ જાય ને પપ્પા?
એમ કઈ નિવૃત્ત ક્યાં કરે?
નિવૃત્ત.
છોકરા રમાડશે ને, છોકરા રમાડશે ને એના લગ્ન કરવાના છે.
હા, તો નિવૃત્ત હોય એ છોકરા રમાડે ને, સ્કૂલે લેવા મૂકવાનું ને એવું ચાલુ થઈ જાય.
સ્કૂલે લેવા મૂકવા જવાનું ચાલુ થાય.
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ગંગાબેન કૂટ જય ગોપાલ. સંદીપભાઈ વરસાદની સિઝનમાં બહારની વસ્તુ ખાવાથી બીમાર થાય.
હમ ઓછી ખાવાની, સાંજે ઓછું બહારનું ખાવાનું એમ કે.
માયા ઓઝા એકચ્યુઅલી કોઈ પણ રોગ સારો નહીં.
હમ
નીલમ રાજપાલ રોહિતભાઈ બધા ફેવર ઓલું રોગનું કીધું હતું ને એને તું એક્સપ્લેનમાં સમજાવ્યું તા પકડાતા ન આવે.
હા, એ એમાં એવું હોય, હા એ તો મને ખબર છે, બે દિવસ ત્રણ દિવસ છે ને રિપોર્ટમાં ન આવે, પછી તે પકડાય.
હા.
ડૉક્ટર તરત પૂછે કેટલા દિવસ તાવ આવે, તમે એમ કહો ને બે દી, તો હજી બે દીની દવા લખે, પછી બે દી પછી નો સારું થાય ને તો રિપોર્ટ કરે એમ.
નર્મદા અંધેર સંદીપભાઈ ડોક્ટર આવું જ કરે છે. રોહિતભાઈની વાત સાચી છે, દર્દી આમ જ પીસાય છે બધાય.
હમ
વીએમ રાવલ સરસ ગરબાની પ્રેક્ટિસ કરી. ચાંદની રાઠોડ મોબાઈલ સાઉન્ડ રાખીને પણ ગરબા થાય પણ કોપીરાઇટનો ઇસ્યુ આવે.
હમ
રેખાબેન કાકડિયા જય રામાપીર.
જય રામાપીર.
ચાંદની રાઠોડ અગાસીમાં વર્કિંગ કરો શીખો ત્યાં.
શીખો એમ, ઓકે, આપણે એ ટ્રાય કરીશું.
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ. પારુલ વડસરા જય શ્રી કૃષ્ણ.
હમ
Rekhaben Akoliya first comment.
Thank you first comment કરવા માટે. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કર્યું છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. Thank you for watching, bye bye.